Vadodara smart city કહેવાય પણ કદાચ છે નહીં, કારણ કે વડોદરાનો વહીવટ ભ્રષ્ટાચાર ભરપૂર છે. પરિણામે વડોદરાના વિકાસને ગ્રહણ લાગ્યું છે. વડોદરાના રસ્તા ઉપર ગમે ત્યારે ભુવાઓ ધૂણવા માંડે છે, જેનું કારણ પણ ભ્રષ્ટાચાર હોવાનું મનાય છે. ભર ઉનાળે વડોદરામાં સતત ભુવાઓ પડી રહ્યા છે, તેવામાં વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં દીપિકા ગાર્ડન પાસે પણ ભ્રષ્ટાચારનો ભૂવો દેખાઈ રહ્યો છે. વરસાદ પહેલા જ રસ્તા ખંખેરાઈ ખાડાઓમાં ફેરવાઈ રહ્યા છે, જે જોખમરૂપ બન્યા છે. ત્યારે પ્રશ્ન ઉઠે છે કે આ બધું કયા અધિકારીઓની મંજૂરીથી ચાલી રહ્યું છે? શું તંત્ર કોઈ ભ્રષ્ટાચારની ભેટ ચડે પછી કાર્યવાહી કરશે?